Vadodara ના પાદરા તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. કડાણા ડેમમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં 8 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. મહીસાગર નદીમાં પાણી છોડાતા નર્મદામાં ઘોડાપુર આવ્યું. ગંભીરા બ્રિજ પાસેથી નદી ભયજનક સપાટીએ વહી રહી છે. તંત્રએ નદી કાંઠા વિસ્તારના ગામોને અલર્ટ પર મૂક્યા છે. તો કડાણા ડેમમાંથી સતત પાણીની આવક થઈ રહી છે. છેલ્લા 24 કલાકમાં 8 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. ઘોડાપુરની સ્થિતિ જોવા મળી રહી છે અને ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા, ગામડાઓમાં રહેતા લોકોને અત્યારે સાવચેત રહેવા માટેની અપીલ કરી છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક વધુ થતાની સાથે જ કડાણા ડેમમાંથી 24 કલાકમાં 8.5 લાખ ક્યુસેક જે પાણી છે તે મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું હતું, જેને લઈને ક્યાંક ને ક્યાંક 5 જેટલા જિલ્લાઓ છે તે એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. જે કાંઠા વિસ્તારના જે ગામો છે ત્યાં પાણી ઘૂસી ન જાય તે સાવચેતીના ભાગરૂપે છે તે તંત્ર એલર્ટ થયું છે. ચોક્કસ પ્રમાણે હું આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ આ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે આજે મુજપુરનો ગંભીરા જે બ્રિજ છે, બ્રિજ પરથી આપ Zee 24 Kalak પર એ તમામ દ્રશ્યો જોઈ શકો છો કે અને આપ અંદાજો લગાવી શકો છો કે જે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું, જેને લઈને મહીસાગર નદીમાં ઘોડાપૂર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. દૂર દૂર સુધી માત્ર ને માત્ર પાણી જ છે. ચોક્કસ પ્રમાણે કેટલાક ખેતરોમાં પણ પાણી ઘૂસ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ચોક્કસથી પાણીનો પ્રવાહ પણ એટલો ખૂબ વધારે પડતો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક માટીનું ધોવાણ પણ થઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો Vadodara જિલ્લામાંથી પસાર થતી આજે મહીસાગર નદી છે, જેના આપ દ્રશ્યો જોઈ શકો છો. પાદરા તાલુકામાં કુલ 12 જેટલા ગામો છે તે તંત્ર દ્વારા એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ગત મોડી રાત્રે છે તે ડબકા ગામે છે તે ઢોલ નગારા સાથે ગ્રામજનો દ્વારા છે તે તમામ લોકોને સાવચેતીના ભાગરૂપે ગામની અંદર છે તે ક્યાંક ને ક્યાંક ઢોલ નગારા દ્વારા તેઓને જાણકારી પણ આપવામાં આવી હતી અને સાવચેત કરવામાં આવ્યા હતા. એ તમામ દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. દૂર દૂર સુધી માત્ર ને માત્ર મહીસાગર નદીમાં પાણી જોવા મળી રહ્યું છે અને હાલ આપને ઉપસ્થિત છે મુજપુર ગંભીરા બ્રિજ પર, ત્યાંથી આપને આ એ તમામ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે સ્થિતિ જોવા મળી રહી છે, 8.5 લાખ ક્યુસેક પાણી છે તે મહીસાગર નદીમાં કડાણા ડેમમાંથી છોડવામાં આવ્યું, જેને લઈને જ હાલ આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. એટલે તંત્ર દ્વારા 12 જેટલા ગામો પાદરા તાલુકાના એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, Vadodara, પાદરા.